ઉનાળામાં ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચવા માટે શું કરવું જોઈએ? ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થઈ રહી છે. ઉનાળાની ઋતુનું હજુ રૌદ્ર રૂપ દેખાવાનું બાકી છે, પરંતુ હવામાનમાં થઈ રહેલા ફેરફારોને જોતા આ વર્ષે પણ ગરમી માઝા મૂકી શકે એવું મનાઈ રહ્યું છે. ગુજરાતમાં એપ્રિલથી મે મહિનામાં અસહ્ય ગરમી પડતી હોય છે અને તેના કારણે અનેક લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ઉનાળા દરમિયાન તડકામાં બહાર નીકળતી વખતે ઘણો પરસેવો થતો હોય છે અને કંઈ ખાવા પીવાની પણ ઈચ્છા થતી નથી. એવામાં અસહ્ય થાક, સુસ્તી તેમજ સ્વભાવમાં ચીડિયાપણું સહિત ઘણી સ્વાસ્થ્યલક્ષી તકલીફો ઊભી થઈ જાય છે. એવામાં ઉનાળા દરમિયાન વિશેષ કાળજી લેવી ઘટે, જેથી ખાસ કરીને શરીરને ડિહાઇડ્રેશનની પરિસ્થિતિથી બચાવી શકાય. ગરમીનો પારો વધતા જ જોવા મળતી સૌથી મોટી સ્વાસ્થ્યલક્ષી તકલીફોમાં ડિહાઇડ્રેશન સૌથી સામાન્ય અને ચિંતાજનક છે. જો સમયસર તેની યોગ્ય સારવાર ન કરવામાં આવે તો ગંભીર સમસ્યા બની શકે છે. ડિહાઇડ્રેશન શું છે અને તે કેવી રીતે થાય? ડિહાઇડ્રેશન વિશે જાણતા પહેલા હાઇડ્રેશનનો અર્થ સમજવો જરૂરી છે. હાઇડ્રેશન એટલે શરીર દ્વારા પાણી તેમજ અન્ય પ્રવાહી શોષી લેવાની પ્રક્રિયા. જ્યારે શરીરમાં આ પ્રક્રિયા ખોરવાઈ જાય તેને ડિહાઇડ્રેશન કહેવાય છે. ડિહાઇડ્રેશનનો અર્થ છે કે તમે જેટલું પાણી લો છો તેનાથી વધુ ગુમાવી રહ્યા છો. શરીર પાણી ગુમાવે છે કેવી રીતે? શરીરમાં ચામડી, ફેફસા, જઠર તેમજ કિડનીમાં પાણી હોય છે. જ્યારે આપણે લાંબા સમય સુધી તડકામાં રહીએ અને શ્રમ લાગતો હોય તેવું કામ કરીએ ત્યારે શરીર પાણી ગુમાવે છે. જો કે, તકલીફ માત્ર પાણી ગુમાવવા પૂરતી સીમિત નથી. જ્યારે શરીરમાંથી ગુમાવેલું પાણી ફરી વખત લેવામાં ન આવે ત્યારે ડિહાઇડ્રેશન થાય છે. ડિહાઇડ્રેશનના લક્ષણો: ખૂબ તરસ લાગવી, ઘટ્ટ પીળો કે દુર્ગંધવાળો પેશાબ આવવો, પેશાબ ઓછો થવો, થાક લાગવો, મોઢું, હોઠ અને જીભ સુકાઈ જવા, ચક્કર આવવા. ડિહાઇડ્રેશનનો સૌથી વધુ ખતરો કોને છે? આમ તો ડિહાઇડ્રેશનનો ખતરો તમામ લોકોને છે, પણ ઘણા લોકોમાં તેનો ખતરો વધુ હોય છે. સામાન્ય રીતે નાના બાળકોને વારંવાર ઝાડા અને તાવની સમસ્યા થતી હોય છે. આ કિસ્સામાં તેના શરીરમાં પાણીની અછત સર્જાતી હોય છે. બોલી ન શકે તેવા બાળકો તરસ્યા હોવા છતાં કહી શકે તેમ ન હોવાથી તેમના પર ડિહાઇડ્રેશનનો ખતરો સૌથી વધારે હોય છે.
નાના બાળકોની જેમ વૃદ્ધોમાં પણ આ પ્રકારની સમસ્યા વધારે જોવા મળે છે. આ ઉપરાંત શરદી, ખાંસી કે પછી ગળામાં દુખાવો હોય તેવા લોકો પણ પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી, જેના કારણે તેઓ સરળતાથી ડિહાઇડ્રેશનનો શિકાર બની જાય છે. ડાયાબિટીસના દર્દીઓ પણ ડિહાઇડ્રેશન માટે હાઈરિસ્ક કેટેગરીમાં આવે છે. આ સિવાય ગરમીમાં કામ કરનારા લોકોને સામાન્ય લોકો કરતાં વધારે પાણીની જરૂર હોય છે, પણ સતત કામ કરતા રહેવાથી ઘણી વખત તેઓ પાણી પીવાનું ભૂલી જાય છે, જેના કારણે તેઓ ડિહાઇડ્રેટ થઈ જાય છે. ડિહાઇડ્રેશનથી બચવા માટે શું કરવું જોઈએ? જો ગરમીમાં બહાર કામ કરવાનું હોય તો તરસ લાગે ત્યાં સુધી પાણી પીવાની રાહ ન જુઓ. શ્રમભર્યું કામ કરવાનું હોય તો થોડા થોડા સમયે પાણી પીવાનું રાખો. પેશાબના રંગનું ધ્યાન રાખો. એવા ફળો વધારે ખાઓ જેમાં પ્રવાહીનું તત્વ હોય. સતત પાણી પીવાની આદત રાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.